vidhansabha ના ગૃહમાં એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ઊભા થાય છે અને આ જ ગૃહમાં બેસેલા એક ધારાસભ્ય છે જેમનું નામ છે ઉમેશ મકવાણા. તેમના પર આરોપ લાગે છે કે તેમના પાકિસ્તાન સાથેના તાર જોડાયેલા છે અને ત્યારબાદ ગૃહમાં હોબાળો મચે છે. અને આ ઘટના શું હતી, ધારાસભ્ય ઉમેશ મકવાણાનો ગૃહમાં પ્રશ્ન અને પૂરક પ્રશ્ન શું હતો અને શું આ મામલે મંત્રીએ કહ્યું તેને લઈને વિગતવાર વાત કરવી છે. ઉમેશભાઈ, આજે ગૃહમાં જે મુદ્દો છેડાયો અને તેમાં પાકિસ્તાનના શબ્દનો ઉપયોગ થયો, શું આપનો પ્રશ્ન હતો અને શું મામલો હતો?
આજે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગૃહની અંદર પ્રશ્ન ક્રમાંક મારો દસ હતો, જેમાં મેં મંત્રીશ્રીને પૂછવામાં આવ્યું કે ભાઈ, બોટાદ જિલ્લામાં એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કેટલી રેડો કરવામાં આવી અને તેના દ્વારા કુલ કેટલા રૂપિયાનો દારૂનો જથ્થો પકડવામાં આવ્યો અને તેમજ જે તે અધિકારીઓ જે પોલીસ સ્ટેશનના વિસ્તારના હોય તે અધિકારીઓ ઉપર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી. એના જવાબમાં માનનીય મંત્રીશ્રીએ જવાબ આપવાની જગ્યાએ સીધે સીધું જ કીધું કે ભાઈ, ઉમેશભાઈ જે છે એ બોટાદ એસપીને દબાણ કરે છે, ફોન કરે છે કે ભાઈ મૌલાના શૌકત અલી કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે, એ પાકિસ્તાન સાથેના તાર જોડાયેલા છે. આવા પ્રકારનું નિવેદનબાજી ગૃહના મારફત માનનીય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું.
આ જે પાકિસ્તાન સાથેના તાર છે એમાં એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ઊભા થાય છે, બોલે છે, તમે એમ કહો છો કે અમારા ગુરુ છે. શું મામલો શું હતો? કેમ કે તમે આરોપ લગાવો છો કે તમારા સાથે જો તાર જોડાયેલા હોય તો સીબીઆઈ, ઈડી, શું શું વાત શું હતી?
જ્યારે આ પ્રશ્ન ક્રમાંક મારો દસ હતો, એમાં ચર્ચા દરમિયાન ગઢડાના પણ ધારાસભ્ય શ્રી એવું કેવું કે ભાઈ મોહમ્મદ અલી શૌકત અલી સાહેબ છે એના તાર સીધા પાકિસ્તાન સાથે જોડાયેલા છે, ઉમેશભાઈના એની સાથેના સીધા સંબંધો છે. ત્યારે ટૂંકમાં ગૃહને ગેરમાર્ગે દોરવાની વાત હતી. જે મારો પ્રશ્ન સીધો સાદો હતો કે ભાઈ, મારે બોટાદ જિલ્લામાં એસએમસી દ્વારા જે રેડો કરવામાં આવી એમાં જે અધિકારીઓ ઉપર કેવા પ્રકારના પગલાં ભરવામાં આવ્યા અને કેટલા રૂપિયાનો દારૂનો જથ્થો પકડવાનો, સીધો સિમ્પલ પ્રશ્ન હતો. પણ આ પ્રશ્નના જવાબ આપવાની જગ્યાએ મંત્રીશ્રીએ આખો જ મુદ્દો ડાયવર્ટ કરવામાં આવ્યો કે ભાઈ ઉમેશભાઈ છે એ ઉમેશભાઈના સંબંધો છે એ પાકિસ્તાન સાથેના છે. તો આજે મેં ગૃહના મારફત માનનીય અધ્યક્ષશ્રીને વિનંતી કરી કે ભાઈ આ જે છે એ મને વ્યક્તિગત બદનામ કરવાનું આખું આયોજન કરી રહ્યા છે, મારી પાર્ટીને વ્યક્તિગત બદનામ કરવાનું આખું ગૃહના મારફત આયોજન કર્યું છે. જો ખરેખર મારા સંબંધો જો પાકિસ્તાન સાથે હોય તો પછી સેન્ટરમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમની પાસે સીબીઆઈ જેવી એજન્સીઓ છે, ગુજરાત સરકાર પાસે પણ સીઆઈડી જેવી ક્રાઇમ જેવી એજન્સીઓ છે, તો શા માટે મારી ઉપર ગુનો દાખલ કરવામાં ન આવે? મારી ઉપર ગુનો દાખલ કરો પહેલાં ઉમેશ મકવાણા કેટલી વખત પાકિસ્તાન ગયા એની તપાસ કરવામાં આવે, કયા આતંકવાદીને મળ્યા પાકિસ્તાન જઈને એની તપાસ કરવામાં આવે, અથવા કયો પાકિસ્તાનનો આતંકવાદી ઉમેશભાઈને ગુજરાતમાં આવીને મળ્યો એની તપાસ કરવામાં આવે, અથવા તો ઉમેશભાઈએ કયા આતંકવાદી સાથે વાત કરી એની તપાસ કરવામાં આવે. ટૂંકમાં મારી ઉપર તપાસ કરવાની વાત તો દૂર રહી, પણ સીધે સીધા બે બુનિયાદી જે આરોપો મૂકવામાં આવે છે. બે દિવસ પહેલાં જ તમે જોયું છે ગૃહની અંદર જ્યારે નાણામંત્રી ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ઉર્જા વિભાગની પૂરક માંગણીઓ લઈને આવ્યા હતા, ત્યારે મેં કહેવામાં આવ્યું હતું મારા મારફત કે ભાઈ અદાણી અને ઉર્જા વિભાગ દ્વારા એક છ હજાર કરોડનું કૌભાંડ થયું છે. ત્યારે ઉર્જા મંત્રીએ એવું કીધું કે ભાઈ ઉમેશભાઈ ગૃહમાં માફી માગો, આવું ગુજરાત ઉર્જા વિભાગમાં કોઈ કૌભાંડ થયું નથી. ત્યારે મેં અધ્યક્ષશ્રીને કીધેલું કે ભાઈ હું આંકડા દેવા તૈયાર છું, ત્યારે મને મંજૂરી ન આપી અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે મંત્રીશ્રીને ડાયરેક્ટ જ્યારે પુરાવા આપજો. એટલે આજે મેં પીસી કરી અને મંત્રીશ્રીને, ઉર્જા મંત્રીશ્રીને જ્યારે અદાણીના પુરાવા આપવામાં આવ્યા કે ભાઈ જ્યારે બે હજાર સત્તરની સાલની અંદર એક બીડ ભરવામાં આવ્યું હતું અદાણી દ્વારા કે જેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ભાઈ બે પોઈન્ટ પાંત્રીસ પૈસા લેખે ગુજરાત સરકારને અદાણી પાવર દ્વારા પચીસ વર્ષ સુધી પ્રતિ યુનિટે વીજળી આપવાની આપવામાં આવશે અને એની જગ્યાએ વર્ષ ચોવીસ પચીસમાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી ગુજરાત સરકારે અદાણીને પાંચ પોઈન્ટ તેત્રીસ પૈસા પ્રતિ યુનિટે પૈસા એટલે કે તેર હજાર કરોડ રૂપિયા ચૂકવી દીધા, એટલે કે ડબલ કરતાં વધારે પૈસા ચૂકવ્યા. છ હજાર કરોડનું જે ભૂલથી અથવા કોઈ અધિકારીની સાઠગાંઠથી જે કૌભાંડ કરવામાં આવ્યું એની ગૃહમાં જ્યારે મેં વાત કરવામાં આવી એ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે થઈ અને આજે ઉમેશભાઈને એક પાકિસ્તાન સાથે સીધા સંબંધો છે તેવું આખો મુદ્દો માન્ય મંત્રીશ્રી દ્વારા, માન્ય ભાજપના ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો છે. અને આજ પણ હું તમને ચેલેન્જ કરું છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કે ભાઈ ખરેખર જો આની સંબંધો જ હોય તો પછી આની ચોક્કસપણે આની તપાસ પણ થવી જોઈએ કેવા પ્રકારના આતંકવાદીઓ સાથે સંબંધો ધરાવે છે ઉમેશ મકવાણા, અને જો સાબિત થાય તો પછી મારું ધારાસભ્ય પદ જે છે એ સસ્પેન્ડ કરવામાં આવે અને ન હોય તો પછી મંત્રીશ્રી દ્વારા ગૃહની અંદર માફી માગવામાં આવે.
તમે બોટાદમાં એસએમસીની રેડ પડી, દારૂની વાત કરી, પ્રશ્નોત્તરીમાં જુગારની વાત કરી, તો તમારી જે વાત છે કે ભાઈ મંત્રી ગોળ ગોળ જવાબ આપે છે, તો શું તમારા જિલ્લામાં આવી જે ઘટનાઓ સતત બની રહી છે તો જે પ્રકારે તમારો આરોપ છે તે મુજબ મંત્રી કેમ આવો જવાબ આપી રહ્યા હતા?
મેં કીધું એમ અગાઉ પણ મારા બોટાદ જિલ્લામાં ચોપન કરતાં વધુ લોકોના દારૂ પીવાથી મોત થયા હતા, લઠ્ઠાકાંડ થયો હતો અને આ લઠ્ઠાકાંડમાં અનેક પરિવારોના બાળકો ટૂંકમાં બે માતા પિતા વગરના થઈ ગયા હતા અને ફરીથી નહીં તે આવી ઘટના ન બને એટલે મેં વારંવાર આ દારૂનો વિષય ઉઠાવ્યો હતો કે ભાઈ મારા મત વિસ્તાર બોટાદની અંદર અનેક દેશી દારૂના જથ્થા ભઠ્ઠીઓ ચાલુ થઈ છે, અનેક દારૂના બુટલેગરો સક્રિય થયા છે. જો એસએમસી દ્વારા વારંવાર રેડ કરીને અઠ્ઠાવન લાખ કરતાં વધારે દારૂ જો પકડતા હોય તો બોટાદ જિલ્લાની જે પોલીસ છે શું એ કરી રહી? બે માતા પિતા વગરના થઈ ગયા હતા અને ફરીથી નહીં તે આવી ઘટના ન બને એટલે મેં વારંવાર આ દારૂનો વિષય ઉઠાવ્યો હતો કે ભાઈ મારા મત વિસ્તાર બોટાદની અંદર અનેક દેશી દારૂના જથ્થા ભઠ્ઠીઓ ચાલુ થઈ છે, અનેક દારૂના બુટલેગરો સક્રિય થયા છે. જો એસએમસી દ્વારા વારંવાર રેડ કરીને અઠ્ઠાવન લાખ કરતાં વધારે દારૂ જો પકડતા હોય તો બોટાદ જિલ્લાની જે પોલીસ છે શું એ કરી રહી છે? બોટાદ જિલ્લાના પોલીસ અધિક્ષક છે એ શું કુંભકર્ણની માફક નિંદ્રામાં નિંદ્રાધીન છે? શું એને ખબર નથી? પણ મસ્ત મોટા હપ્તાઓ લઈ અને બુટલેગરોને છાવરી રહ્યા છે, પણ એ ભૂલી ગયા છે કે જો આમનામ હાલ છે તો ફરીથી બોટાદ જિલ્લામાં લઠ્ઠાકાંડ સર્જાશે, અનેક લોકોના ફરીથી મોત થશે, તો એના જવાબદાર કોણ છે? એટલે આ મેં ગૃહમંત્રી મારફત પ્રશ્ન પૂછ્યો હતો.
જી, જરૂરથી. આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા. તેમનું કહેવું છે કે તેમના જિલ્લામાં પોલીસ અધિક્ષક છે તે કુંભકર્ણના જેમ ઊંઘી રહ્યા છે, બુટલેગરો છે તેમને છાવરવામાં આવી રહ્યા છે અને જો આવીને આવી સ્થિતિ રહી તો આવનારા સમયમાં ભૂતકાળમાં બોટાદમાં જે લઠ્ઠાકાંડની ઘટના બની છે તે ફરીથી થઈ શકે ને તે મામલે તેમણે આજે ગૃહમાં પ્રશ્ન પૂછ્યો હતો. પરંતુ આજે ગૃહનું વાતાવરણમાં પાકિસ્તાનની એન્ટ્રી થઈ ગઈ અને ત્યારબાદ મામલો પણ તંગ થઈ ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.